આણંદમાં મરવાના વાંકે ગાયોને ઉતારવામાં આવતી હોવાના આક્ષેપો. આણંદ પાંજરાપોળ ખાતે મરવાના વાંકે ગાયોને ઉતારવામાં આવતી હોવાના આક્ષેપો. 7 જેટલી ગાયના મોત થતાં ઉઠેલ વિવાદ પર મહાપાલિકા દ્વારા ગાયોને પકડવા તથા ઘાસચારો પૂરો પાડવા માટે કોન્ટ્રાક્ટર આપવામાં આવ્યા હોવાના ગાયના મોત માટે જવાબદાર કોણ? Story report by Nandlal Bhanushali.
જી, મારું નામ પ્રકાશ રાજપૂત, ગૌરક્ષા દળ આણંદ જિલ્લા અધ્યક્ષ અને ગૌપ્રેમી. જી, નગરપાલિકાની અંદર આશરે ચારેક દિવસ પહેલાં આણંદ મ્યુનિસિપલ કમિશનરને અમે મળ્યા હતા અને એમની પાસે રજૂઆત કરી હતી રૂબરૂ મળીને કે આણંદ મહાનગરપાલિકા દ્વારા જે ગાયો પકડવામાં આવી છે, જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, એ નગરપાલિકા જે રસ્તેથી ગાયો ભરે છે એનો અમે પહેલાં તો વિરોધ નથી કરતા. રસ્તા પર જો ઢોરું રખડતું હોય, ગાય માતા હોય તો બિનવારસી હોય, બિનમાલિકીનો તમે એને પકડો એનો કોઈ વાંધો નથી. પરંતુ મહાનગરપાલિકા જોડે ગાયો પકડવાની પકડે તો છે પણ એને રાખવાની કોઈ વ્યવસ્થા છે નહીં. અહીંયા આગળ તમે જોઈ શકો છો, પાછળ પાંજરાપોળ છે, એની અંદર એક આખલો મરી ગયો છે, એક બે ત્રણ ગાયો બેઠેલી છે, એક ગાય વિયાઈ છે અને એક ગાય હાલ ચક્કર ખાઈને પડી છે. અહીંયા આગળ ગાયને નાખવા માટે ચારાના પૈસા મહાનગરપાલિકા પાસે નથી. આ બહુ શર્મની વાત છે કે કોન્ટ્રાક્ટ આપવાના મહાનગરપાલિકા જોડે પૈસા છે પણ 100થી વધારે ગાયો અહીંયા આગળ પૂરી છે અને ખાવાનું આપવાના મહાનગરપાલિકા જોડે રૂપિયા નથી. તો મારે અત્યારે મહાનગરપાલિકાને એવું જ કહેવું છે કે જો તમારી પાસે ગાયો પકડવાની વ્યવસ્થા છે, ગાયને ચારો નાખવાની વ્યવસ્થા નથી, તો મહેરબાની કરીને ગાયો પકડવાનું બંધ કરે, ગાયો જોડે અન્યાય કરવાનું બંધ કરે. કારણ કે આ તો ગાયોનો દેશ છે, ગાયને માનનારો દેશ છે, હિન્દુઓનો દેશ છે, બરાબર છે, એ ગાયને માતા માનવામાં આવે છે. પરંતુ મહાનગરપાલિકા અને ગુજરાત સરકાર, આજે મારે બોલવું પડે છે કે આ ડબલ એન્જિનની સરકાર બહુ સારો વિકાસ કરી રહી છે, બહુ સારા કાર્યો કરી રહી છે, પરંતુ ગાય જોડે 100% અન્યાય કરી રહી છે. કારણ કે ગાયની ઉપર જે અત્યારે જે રીતે ગાયોને પકડવામાં આવે છે એની કોઈ મેડિકલ ટ્રીટમેન્ટની વ્યવસ્થા નથી. આખા ગુજરાતમાં હું આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ એક એવી પાંજરાપોળ જે આધુનિકતાથી ચલાવવામાં આવતી હોય તો કદાચ મને ધ્યાન નહીં હોય, મીડિયાના માધ્યમથી જો ક્યાંય ચલાવવામાં આવતી હોય તો આપ કદાચ ખુલ્લું કરશો કે આ જગ્યા પર ગુજરાત સરકાર દ્વારા એક આધુનિક પાંજરાપોળ ચલાવવામાં આવે છે જેમાં બિનવારસી ગાયોને પકડીને સારામાં સારી રીતે રાખવામાં આવે છે. આ શરમની વાત છે કે આ ગુજરાતની અંદર આતંકવાદી જેવું વર્તન, આતંકવાદી કરતાં ખરાબ વર્તન ગાયો જોડે કરવામાં આવે છે. બહુ ક્રૂરતાપૂર્વક પકડવામાં આવે છે અને બહુ ક્રૂરતાપૂર્વક રાખવામાં આવે છે કે ગાયો વહેલામાં વહેલી તકે મરી જાય અને એનો નિકાલ કોઈ પણને ખબર ના પડે એવી રીતે કરી દેવામાં આવે, એવી સ્થિતિ અહીંયા આગળ છે. અને મારી પાછળ પાંજરાપોળ છે, તમે જોઈ શકો છો અંદર. અને કોન્ટ્રાક્ટ જે આપ્યો છે એ ભાઈને પણ તમે પૂછી શકો છો, એમને ખાવાનો કોન્ટ્રાક્ટ નથી આપ્યો, ગાયોને ખાલી પકડીને રાખવાની અહીંયા આગળ, એનાથી બીજી કોઈ જ વ્યવસ્થા નથી. બીજી વાત, ચિંતાનો વિષય બીજો એ છે કે ગાયો અહીંયા આગળ પૂરે તો છે પણ એને પૂરીને અહીંયાથી બીજે ટ્રાન્સફર ક્યાં કરે છે એનો કોઈ પતો છે નહીં. હવે ગાય આની આડમાં, ગાયો પકડવાની આડમાં ગૌ તસ્કરીનો પણ ધંધો ક્યાંક ને ક્યાંક કોઈ અધિકારીઓ દ્વારા થતો હોય એવું પણ અમને શંકા છે. એટલે આવનારા દિવસોની અંદર અમે દરેક ગૌપ્રેમીઓને ભેગા કરીશું અને જે સરકાર જોડે અમારે જે રજૂઆત કરવાની છે રજૂઆત કરીશું અને મહેરબાની કરીને જ્યાં સુધી સરકાર જોડે વૈકલ્પિક વ્યવસ્થા ગાયોને રાખવાની ના હોય, કોઈ આધુનિક પાંજરાપોળ ના હોય, ત્યાં સુધી બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ગાયો પકડવાનું બંધ કરે સરકાર. અસ્તુ, જય શ્રી રામ, જય ગૌ માતા.
મારું નામ આશાબેન છે. ગણેશ ચોકડી કેરાકેન રોયલ પાર્કની સામે જ રોજ 4-5 ગાયો મળી જાય છે અને ઘાસચારોય નહીં નાખતા. અમે ફોન કરી ત્યારે જ આવે છે નાખવા, બાકી રોજ જે 4-5 મળી જાય છે ગાયો.
તમારું ઘર ઢોર ડબ્બાની જોડે જ છે?
હા, અમારા જોડે જ છે એમને.
આ એમનું ઘર.
વડીલ, શું નામ છે આપનું? શું સમસ્યા છે?
અરવિંદભાઈ ટી પરમાર.
શું સમસ્યા છે?
આ ગાયો છે ને, આ લોકો ઉતારે છે, પણ 5-6 દન સુધી વચ્ચે તો 5-6 દન સુધી નામનું ઘાસ નહોતું નાખ્યું. પછી આ લોકોએ અમે આ અમારા બીજા ભાઈ છે એમણે ફોન કર્યો તો એ લોકો ઘાસ ના આવ્યા, પણ એ શું થોડું લાવ્યા, કંઈ પૂરું વધારે નહોતું. એટલે ઘાસ જો ભલે આ ઉઠાઈ લાવે એનો વાંધો નહીં, પણ રોજ ઘાસ તો નાખવું પડે ને.
ગાયો મરી જાય છે, બીજી શું?
એટલે પછી આ ભૂખે મરી જાય છે.
કેટલી ગાયો મરી ગઈ?
અરે પહેલી વખતે તો 15થી 20 મરી ગઈ હતી, અત્યારે 5-6 તો મરી જ ગઈ છે.
Alex Wilson Christian.
હજી એલેક્સભાઈ, અહીંયા કેટલી ગાયો પકડવામાં આવી છે અને શું વ્યવસ્થા છે?
127 આશરે છે.
અને શું વ્યવસ્થા છે ઘાસચારાની?
ઘાસચારા નગરપાલિકામાં આવે.
નગરપાલિકા દ્વારા નાખવામાં આવે છે ખરું ઘાસચારો?
ના, હું પોતે જ નખાવું છું.
તમે પોતે નખાવો છો? નગરપાલિકા દ્વારા આપવામાં આવતો નથી?
ના.
તમે કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો છે અત્યાર સુધીમાં?
અત્યાર સુધી 20-1 હજાર રૂપિયાનો ખર્ચો કર્યો છે.
સામાન્ય રીતે 123 ગાયો માટે રોજ કેટલું ઘાસ જોઈએ?
અંદાજે 4-5 હજારનું જોઈએ.
હા, તેમ છતાં એટલું પૂરતું મળતું નથી ગાયોને.
ના.
અને કેટલી ગાયોના મૃત્યુ થયા છે અત્યાર સુધીમાં?
7.
7 ગાયોના મૃત્યુ થયા છે.
આણંદ મહાનગરપાલિકાએ જ્યારે પણ આ એજન્સી નક્કી કરી ત્યારે આ જે કંઈ ઢોરો પકડો એ ઢોરો પકડી અને 7 દિવસ સુધી કોઈ છોડાવવા નહીં આવે તો એમને તમારે અમદાવાદની કોઈ ગૌશાળાની અંદર તમારે મોકલવાના રહેશે અને એ તમામ ખર્ચો એ જે તે એજન્સીનો હતો. રહી ઘાસની વાત, ઘાસ પણ એજન્સી દ્વારા જ પૂરું પાડવાનું હતું અને એ પેઠે અમે એને એક ગાય દીઠ 5500થી 5600 રૂપિયા એમને આપીએ છીએ, જેથી એ પણ એજન્સીની જવાબદારી છે. અને જે હવે જે ઢોરો કંઈક મરી જાય છે એ ઢોરોનું એવું છે કે ગાયો છે ને એ ખાસ કરીને ઘાસને એવું ખાતી જ નથી, એ એઠવાડ ખાવા ટેવાયેલી હોય છે. એ જેથી એ જે કંઈ ઘાસ આવે એ ઘાસ ખાતી નથી અને એ ઘાસ ન ખાવાના કારણે કદાચ એક્સપાયર થઈ હોય એવું લાગે છે.
જી સાહેબ, જો જોવામાં આવે તો ઘાસચારો પર પૂરતા પ્રમાણમાં આપવામાં આવતો નથી.
ઘાસ નગરપાલિકાએ સૂકું ઘાસ મંગાવેલું છે અને સૂકું ઘાસ એકદમ એ ગાયો ખાતી નથી. એમને લીલું ઘાસ કે અથવા તો એને એઠવાડ જ જોઈએ છે. કદાચ એના લીધે કદાચ મરણ થયું હોય અથવા કોઈ રોગ થયો હોય એના લીધે કોઈ મરણ થયું હોય. અમે ડૉક્ટરની ટીમ પણ અવારનવાર ચેક કરાવવા માટે મોકલીએ છીએ અને તેથી કરીને આજથી અમે ઢોરો અન્ય ગૌશાળામાં ટ્રાન્સફર કરવાની કાર્યવાહી આજથી જ શરૂ કરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.